નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું ત્રીજું ચેપ્ટર dhoran દસનું દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મનો ત્રીજો સમ. વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોના બે સમ જોવાના બાકી છે એ સમ તમે જોઈ શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી છે. આજે જોઈશું આપણે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મનો ત્રીજો સમ અને જે આદેશની રીતથી ઉકેલ મેળવવાનું જોઈશું. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું છે? બે સમીકરણો છે, થ્રી એક્સ માઇનસ વાય બરાબર ત્રણ અને નવ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર નવ. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો શું કરીશું? અહીં જે સમીકરણો જે આપ્યા છે એ સમીકરણોને ફર્સ્ટ નંબર આપી દઈશું અને બીજા સમીકરણને બીજો નંબર આપી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, જે પણ સમીકરણ અહીં જે આપ્યું છે એમાં જે સિમ્પલ સમીકરણ છે એ સમીકરણને આપણે એક્સ ને કર્તા તરીકે લઈશું. તો અહીં જે સમીકરણ આપ્યું છે first three x minus y બરાબર ત્રણ જે છે એ સમીકરણમાં એક્સ ને આપણે કર્તા તરીકે લઈએ. તો અહીં જે સમીકરણ છે એ લખી દઈશું, ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ. અહીં જે ત્રણ એક્સ બરાબર ત્રણ, જે માઇનસ વાય છે એમને જમણી બાજુ લઈ જઈએ તો પ્લસ વાય થશે અને એક્સ બરાબર ત્રણ પ્લસ વાય, જે ત્રણ અહીં ડાબી બાજુ ગુણાકારમાં છે એમને છેદમાં મૂકીશું. આમ એક્સ બરાબર ત્રણ પ્લસ વાય છેદમાં ત્રણ થશે. આ સમીકરણને આપણે શું ત્રણ નંબર આપીશું. હવે વિદ્યાર્થી મિત્રો, સમીકરણ બે માં જે સમીકરણ જે એક્સ ની કિંમત આપણે મૂકીશું, તો અહીં સમીકરણ સમીકરણ બે માં એક્સ ની કિંમત એક્સ ની એક્સ ની કિંમત મૂકતા, તો અહીં વિદ્યાર્થી મિત્રો સમીકરણ જે બે જે છે લખી દઈશું અહીં નવ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર નવ. હવે જ્યાં પણ આપણને એક્સ જોવા મળશે ત્યાં વિદ્યાર્થી મિત્રો શું કરીશું આપણે? જ્યાં એક્સ જોવા મળશે ત્યાં આપણે શું કરીશું? ત્રણ પ્લસ વાય છેદમાં ત્રણ એ કિંમત મૂકીશું. તો અહીં નવના નવ અને જે એક્સ જે છે ત્યાં શું મૂકીશું? ત્રણ પ્લસ વાય છેદમાં ત્રણ. અને સમીકરણ શું છે આપણું? જે સમીકરણ બે માં આપણે એક્સ ની કિંમત મૂકી દીધી, પછી ત્રણ વાય ત્રણ વાય બરાબર નવ. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો નવના વાય પડશે ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ અને ત્રણ ડિલીટ થઈ જશે, તો શું બચશે અહીં? ત્રણ ત્રણ પ્લસ વાય માઇનસ ત્રણ વાય બરાબર નવ. હવે જે ત્રણ જે છે એમને આ કૌંસમાં જે ત્રણ પ્લસ વાય છે એમને ગુણાકાર કરીશું તો ત્રણ તરી શું થશે? નવ થશે.
ત્રણ વાય થશે માઇનસ ત્રણ વાય થશે બરાબર નવ. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે ત્રણ વાય અને માઇનસ ત્રણ વાય શું થશે? જે ચલવાળા પદો છે એ ડિલીટ થઈ જશે. તેથી શું બચશે અહીં? નવ બરાબર નવ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે વાયની કિંમત મળવી જોઈએ એ પણ મળતી નથી અને જે અચલ સંખ્યા છે નવ બરાબર નવ મળે છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં શું લખીશું? આપણને જે સમીકરણનો ઉકેલ જે છે એ અનંત મળે છે. શું લખીશું અહીં? તેથી સમીકરણનો સમીકરણનો જે ઉકેલ જે છે એ શું મળે છે? અનંત મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમ અહીં જ ફિનિશ થાય છે. નેક્સ્ટ હવે ચોથો સમ જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના આપણે ત્રણ સમ જોઈ ગયા છે. હવે નેક્સ્ટ સમ જોઈએ. Zero point two x plus zero point three y બરાબર one point three, zero point four x plus zero point five y બરાબર ટુ પોઈન્ટ થ્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમ છે એ સ્ટાન્ડર્ડ, જે પણ વિદ્યાર્થી મિત્રો સ્ટાન્ડર્ડ ગણિત લેશે એમના માટે ઘણો ઉપયોગી સમ છે. મોસ્ટ આઈએમપી પણ છે વિદ્યાર્થી મિત્રો, અને બેઝિક જે સ્ટુડન્ટ છે જેમણે બેઝિક મેથ્સ લીધું છે એમના માટે પણ આ સમ ઉપયોગી છે. પણ બે જે સ્ટાન્ડર્ડ ગણિત માટે વિદ્યાર્થી મિત્રો આ સમ પૂછાઈ શકે. તો જોઈએ અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો આપણે જે બીજો દાખલો પણ જોઈએ છે કે તેમાં અપૂર્ણાંક સંખ્યા હતી, એ જ રીતે આદેશની રીતમાં આપણને વિદ્યાર્થી બે જે સમીકરણો છે એ જે પોઈન્ટમાં એટલે કે દશાંશ સંખ્યાવાળા પણ જોઈશે નહીં. તો સૌપ્રથમ તો આપણે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? અહીં જે દશાંશ છે, પોઈન્ટમાં જે સંખ્યા છે એમને દૂર કરીશું. તો સૌપ્રથમ અહીં શું લખીશું? Zero point two x plus zero point three y બરાબર વન પોઈન્ટ થ્રી છે. તો અહીં સમીકરણનું આપણે સૌપ્રથમ તો નામ આપી દઈએ સમીકરણ એક અને સમીકરણ બે. તો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ એક અને બે નામ આપી દઈએ. હવે જે ટુ એક્સ છે તો પોઈન્ટને દૂર કરતા શું લખાશે? અહીં છેદમાં દસ લખાશે, પ્લસ થ્રી વાય છેદમાં દસ બરાબર તેર છેદમાં દસ. તો પોઈન્ટ દૂર થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે શું કરીશું? જો તમે અહીં જોઈ શકો છો કે દસ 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 છેદમાં શું છે? દસ છે. તો આપણે શું કરીશું? અહીં જે લસાઅ જે છે લસાઅ દસ વડે ગુણતા. ઓકે, જે લસાઅ શું કરીશું આપણે? દસ વડે ગુણતા. તો અહીં ટુ એક્સ છેદમાં દસ ગુણ્યા દસ થશે, પ્લસ થ્રી વાય છેદમાં દસ ગુણ્યા દસ અને તેર છેદમાં દસ ગુણ્યા દસ. તો હવે આ દસ અંશ અને છેદ વિદ્યાર્થી મિત્રો દરેકમાં શું થશે? ડિલીટ થઈ જશે. જે સમીકરણ શું આવશે અહીં? Two x plus three y બરાબર તેર. તો આ સમીકરણને આપીશું નંબર આપણે ત્રણ. હવે એ જ રીતે વિદ્યાર્થી મિત્રો જે બીજું જે સમીકરણ છે એમને પણ આપણે શું કરીશું? જે પોઈન્ટમાં છે તેમને દૂર કરીશું. તો ચાર એક્સ છેદમાં દસ પ્લસ ફાઈવ વાય છેદમાં દસ બરાબર ત્રેવીસ છેદમાં દસ. હવે છેદમાં અહીં પણ શું છે? દસ છે. શું જે દસ હોવાથી આપણે શું કરીશું? એમને પણ શું કરીશું? લસાઅ દસ વડે ગુણતા. તો અહીં શું છે વિદ્યાર્થી મિત્રો? ચાર એક્સ છેદમાં દસ ગુણ્યા દસ થશે પ્લસ ફાઈવ વાય છેદમાં દસ ગુણ્યા દસ અને બરાબર શું છે અહીં સમીકરણ જે આપણું વિદ્યાર્થી મિત્રો શું છે સમીકરણ જે ત્રેવીસ છેદમાં દસ ગુણ્યા દસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકથી બે વખત ચેક પણ કરી લઉં, કારણ કે બોર્ડમાં આપણને સમય ઘણો જ ઓછો મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે કોઈ પણ સમીકરણને ખોટું લખ્યું તો દાખલો રોંગ થશે, સો ધ્યાન રાખવું. હવે અંશ અને છેદ ડિલીટ થશે તો આપણને શું અહીં મળશે? ચાર એક્સ પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. ઓકે, આ સમીકરણને આપણે સમીકરણ ચાર આપી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? જે ત્રણ અને ચાર જે સમીકરણ છે એમને વિદ્યાર્થી મિત્રો આપણે લખી દઈએ અહીં જે ત્રીજું સમીકરણ અને જે ચોથું સમીકરણ છે તેમને પણ અહીં two x plus three y બરાબર તેર. તો આ સમીકરણ જે ત્રણ જે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ બે સમીકરણમાં તમે જોઈ શકો છો કયું સમીકરણ જે સિમ્પલ છે. તો અહીં two x plus three y બરાબર તેર જે છે એમાં આપણે શું કરીશું? આપણે પહેલાના ત્રણ સમ ગણ્યા જ છે, તો એક્સ ને કર્તા તરીકે બનાવીશું. તો અહીં ટુ એક્સ બરાબર તેર, જે પ્લસ ત્રણ વાય છે તો એ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? અહીં માઇનસ ત્રણ વાય થઈ જશે અને એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં શું થશે? બે થશે. ઓકે, આ જે સમીકરણને આપણે ફાઈવ નંબર આપી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સમીકરણ ત્રણમાં શું કર્યું છે? એક્સ ને કર્તા તરીકે લીધા છે, તો એક્સ ની જે કિંમત જે છે એ આપણે સમીકરણ ચારમાં આપણે મૂકીશું. તો સમીકરણ સૌપ્રથમ તો ચાર ને આપણે અહીં લખીશું ચાર એક્સ પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે જ્યાં પણ આપણને એક્સ જોવા મળે છે ત્યાં શું મૂકીશું આપણે? છેદમાં બે પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરી દીધું? એક્સ ની કિંમત અહીં ચાર છે, આપણને એક્સ ની કિંમત મળી છે તેર માઇનસ થ્રી વાય છેદમાં બે પ્લસ પાંચ વાય એ લખી દીધા અને ત્રેવીસ ના ત્રેવીસ. હવે જે અંશમાં અહીં બે દુ ચાર થશે તો આ બે અંશ અને છેદ ડિલીટ થશે. હવે બચ્યું શું છે? તેર દુ છવ્વીસ માઇનસ ત્રણ દુ છ વાય પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે જે ચલ જે છે માઇનસ છ વાય અને પ્લસ પાંચ વાય શું થશે? અહીં માઇનસ વાય બચશે અને ત્રેવીસ. અહીં જે અચલ જે છવ્વીસ છે એ શું થશે વિદ્યાર્થી મિત્રો?
બરાબરની જમણી બાજુ જતા પ્લસ થઈ જશે, માઇનસ છવ્વીસ માઇનસ વાય ત્રેવીસ માઇનસ છવ્વીસ શું શું બચશે અહીં? ત્રણ. મોટી સંખ્યાની નિશાની, માઇનસ માઇનસ ડિલીટ થઈ જશે. આમ વાય બરાબર આપણને શું મળ્યું છે વિદ્યાર્થી મિત્રો? વાય બરાબર આપણને ત્રણ મળ્યા છે. હવે આપણને શું જોઈએ છે? એક્સ ની કિંમત પણ જોઈએ છે. શું આપણે સમીકરણ જે છે પાંચમાં આપણે વાય બરાબર ત્રણ જે મળ્યા છે એ સમીકરણ પાંચમાં જે વાય જોવા મળશે ત્યાં વાય બરાબર ત્રણ મૂકી દઈશું. તો હવે એક્સ બરાબર તેર માઇનસ ત્રણ અને જ્યાં વાય છે ત્યાં ત્રણ મૂકી દઈશું. હવે જે અહીં છેદમાં શું છે વિદ્યાર્થી મિત્રો? બે છે. તો એક્સ બરાબર તેર, ત્રણ તરી નવ, છેદમાં બે થશે. હવે એક્સ બરાબર શું થશે? તેર માઇનસ નવ, તેરમાંથી નવ બાદ કરીશું તો આપણને શું મળશે? ચાર છેદમાં બે. તો હવે બે દુ ચાર થઈ જશે. આમ એક્સ બરાબર, આમ આપણને એક્સ બરાબર શું મળશે? જે બે જે છે એ મળશે. વાય બરાબર ત્રણ મળ્યા અને એક્સ બરાબર આપણને જે બે મળ્યા. વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ આદેશની રીતના આપણે ચાર સમ જોઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ બે સમ આપણે આવતા વિડીયોમાં જોઈશું અને ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.